એજ્યુકેશનમાં હું ધોરણ 10 સુધી ભણ્યો, પણ અમુક પરિસ્થિતિના લીધે સ્કૂલ છોડવી પડી છે. તો મિત્રો, કામમાં હું ખેતી કરું છું અને આજે યુટ્યુબમાં પણ જોડાયો છું. એમાં તમારા સપોર્ટની જરૂર છે. તમે થોડો થોડો સપોર્ટ કરતા રહેજો, તમારા દિલમાં જગ્યા આપજો. હું ગમે તે ખૂણે પડ્યો રહીશ. જય માતાજી, જય દ્વારકાધીશ. હેલો મિત્રો, આજે શરૂ થાય છે મારી યુટ્યુબની સફર. હા, તમે સાચું સાંભળ્યું, આ છે મારો યુટ્યુબનો પહેલો વ્લોગ. તો સ્વાગત છે આપણી ચેનલ AP Thakor vlog ક્રિએટરમાં. પછી કહે છે કે શરૂઆતના ક્ષણ ખાસ હોય છે, તો ચલો તમે પણ શરૂઆતના ક્ષણના ખાસ બનો. તો મિત્રો, મારું નામ અરવિંદ છે અને તમને આ ચેનલ પર જોવા મળશે મારું દૈનિક જીવન, ખેતરની વાતો, થોડી મોજ મસ્તી અને એ પળો કે તમે ક્યારેય જોઈ પણ નહીં હોય એવી પળો આ ચેનલમાં જોવા મળશે. ક્યારેક કામ, ક્યારેક મજા અને ક્યારેક તો આ બધા મજાકિયા પળો. તો મિત્રો, કામમાં હું ખેતી કરું છું, પ્લસ મંડપનું કરું છું અને આજે યુટ્યુબમાં પણ જોડાયો છું. એમાં તમારા સપોર્ટની જરૂર છે. તમે થોડો થોડો સપોર્ટ કરતા રહેજો, તમારા દિલમાં જગ્યા આપજો. હું ગમે તે ખૂણે પડ્યો રહીશ. એજ્યુકેશનમાં હું ધોરણ 10 સુધી ભણ્યો છું. શરૂઆત કરી ત્યારથી 10 સુધી ટોપર જ રહ્યો છું, પણ અમુક પરિસ્થિતિના લીધે સ્કૂલ છોડવી પડી છે. તો આજના વ્લોગમાં બતાવીશું સવારથી લઈને સાંજ સુધીની સફર. તો ચલો મિત્રો, હું તમને મારું ખેતર બતાવું. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે ખેતરમાં અને ખેતરમાં બાજરીનો પાક પણ આવેલો છે. અને વ્લોગમાં બન્યા રહેજો, તમને બીજું પણ ખેતર બતાવવાનું છે જેમાં અમે ચોથા ભાગે વાવીએ છીએ, એમાં મગફળી. અને આ શું વાયા તા વાલોળિયાને ઉગ્યા છે સોળા. મિત્રો, અમે વાવ્યા હતા વાલોળિયાને ઉગી ગયા છે સોળા. આ ખેતર પછી આપણે બીજું ખેતર જોવા જવાનું છે મગફળીનું, તો બના રહેજો વ્લોગમાં. ચલો, આપણે પેલા મગફળીના ખેતરે જવા માટે રવાના થઈ ગયા છે. એના માટે પહેલા જ આ ગેટેથી પસાર થવું પડશે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે બીજે ખેતરે, જેમાં મગફળીનો પાક વાવેલો છે અને 7 કટા મગફળી છે. તમે જોઈ શકો છો મગફળી. આ મારું ખેતર છે. આમાં અમે ચોથા ભાગે વાવેલા છે.
તો મિત્રો, આ છે મારો પહેલો vlog. આશા છે કે તમને પણ મારો vlog ગમ્યો હશે. તમારો ફીડબેક કોમેન્ટમાં જણાવો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આગળ સાથે રહો, કેમ કે મજાનો સફર તો હવે શરૂ થયો છે.